સંતાનો, હું આ સૃષ્ટિનો પાલનહાર તથા ત્રિમૂર્તિનો એક અભિન્ન અંગ શ્રી હરિ વિષ્ણુ છું. હું આ સંસારમાં 84 લાખ જીવનોની રચના કરી છે. તેમાંથી મનુષ્ય જીવન મારી સર્વશ્રેષ્ઠ રચના છે. હું એ ધર્મની સ્થાપના માટે પણ મારા કેટલાક અવતારો મનુષ્ય જીવનમાં ધારણ કરેલા છે. હું મારા દસેક અવતારોનું વર્ણન કરતા કહું તો મારો પ્રથમ અવતાર મત્સ્ય અવતાર હતો. આ અવતારમાં હું દક્ષિણ મહાસાગરના કિનારે રાજા મનુના કમંડલમાં સ્થાન પામ્યો હતો. એ કમંડલ મારા આકાર અને કદ પ્રમાણે ખૂબ જ સૂક્ષ્મ હતું. મેં તેમને વિનંતી કરી કે મને બીજા પાત્રમાં મૂકો. જેમ જેમ તે મને બીજા પાત્રમાં મૂકતા જેમ તેમ તેમ મારો આકાર અને કદ વધતો જતો. અંતમાં તેમને મને પાછો સાગરમાં મૂક્યો. હું મારા વિશાળ શ્રી હરિ વિષ્ણુ સ્વરૂપમાં આવ્યો અને તેમને મારા દર્શન દીધા અને તેમને જણાવતા કહ્યું, અહીં 2 દિવસ પછી વિધ્વંસક બાળ આવશે. તમે એક જહાજની રચના કરો અને તેમાં લાખો મહાત્મા સજ્જનોને અને ખાદ્ય સામગ્રીઓને લઈને તમે અહીંથી દૂર જતા રહો. એવું જ થયું. વરસાદ આવ્યો, પરંતુ સજ્જનોનો જીવ બચી ગયો અને મારા અવતારનો ઉદ્દેશ્ય પૂર્ણ થયો. ત્યારબાદ મારો દ્વિતીય અવતાર આવે છે. મારો દ્વિતીય અવતાર એટલે કે કચ્છપ અવતાર, જેમાં હું કુર્મ અવતાર તરીકે ઓળખાયો હતો. સમુદ્ર મંથનના સમયે એક વિશાળ શિલ્પ એટલે કે મંદરાચલ પર્વતની વચ્ચે શેષનાગને ખેંચીને એક બાજુ દેવતા પોતાનો પરાક્રમ બતાવતા તો બીજી બાજુ અસુરો પોતાનો પરાક્રમ બતાવતા હતા અને પરંતુ મંદરાચલ પર્વતનો સંતુલન બગડી રહ્યું હતું. હું તેણે જ કાચબા સ્વરૂપે આવીને તે વિશાળ પર્વતની નીચે તેને સંતુલન પ્રદાન કર્યું અને આ સમુદ્ર મંથનને સફળ બનાવ્યું. સમુદ્ર મંથનની એક બાજુ અમૃતત્વ બહાર આવ્યું તો બીજી બાજુ હલાહલ વિષ બહાર આવ્યું. શિવજીએ તે વિષને ધારણ કરીને નીલકંઠ તરીકે ઓળખાયા અને અમૃતત્વ દેવતાઓનું થયું અને મને લક્ષ્મી પ્રાપ્ત થઈ હતી અને મારા આ અવતારનો ઉદ્દેશ્ય અહીં પૂર્ણ થયો હતો. ત્યારબાદ મારો તૃતીય અવતાર એટલે કે વરાહ અવતાર આવે છે. આ અવતારમાં હિરણ્યાક્ષે પૃથ્વીને હરાવીને તેને સમુદ્રમાં કેદ કરી દીધી હતી. ત્યારે બ્રહ્મદેવની છીંક સ્વરૂપે હું વરાહ સ્વરૂપમાં બહાર આવ્યો અને વિધ્વંસક અને હિરણ્યાક્ષ સાથે વિધ્વંસક યુદ્ધ કર્યું અને તેને પરાસ્ત કરીને પૃથ્વીને તેના પ્રકોપમાંથી મુક્ત કર્યો હતો. ત્યારબાદ મારો ચતુર્થ અવતાર એટલે કે નરસિંહ અવતાર આવે છે. આ અવતારમાં હું પ્રહલાદની નિષ્કામ ભક્તિથી પ્રભાવિત થઈને તેને દર્શન આપ્યા હતા. પરંતુ તેનો હિરણ્યાક્ષનો જ ભાઈ હિરણ્યકશ્યપ વિષ્ણુ વિરોધી હતો. તે મારી ખૂબ જ નિંદા કરતો હતો અને તેને પ્રહલાદને મારવા ખૂબ જ ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ હવે તે પોતાની સીમા ઉલ્લંઘી ચૂક્યો હતો. હું પિલ્લરને ફાડીને બહાર આવ્યો અને તેને મારી જાંઘ ઉપર બેસાડીને તેના આંતરડા અને પેટને ચીરીને સાબિત કરી દીધું હતું કે મારા ધર્મ અને ભક્તો પર કોઈ આંગળી ઉઠાવશે તો મને કદાપી સહન નહીં થાય. ત્યારબાદ મારો પંચમ અવતાર એટલે કે પરશુરામ અવતાર આવે છે. આ અવતારમાં ક્ષત્રિયો ધર્મનો માર્ગ છોડીને અધર્મ અને અન્યાયનો સહારો લેતા હતા, પરંતુ આ મને કદાપી સહન નહોતું. હું એ રેણુકા માતાના ગર્ભમાં જન્મ લઈને ભગવાન શિવની તપસ્યા કરી અને મને તેમના વરદાન સ્વરૂપે તેમનું પરશુ પ્રાપ્ત થયું અને હું પરશુરામ તરીકે ઓળખાયો. ત્યારબાદ મેં પૃથ્વીને 21 વાર ધરાક્ષત્ર વિહીન કરી નાખી અને નવયુગનું નિર્માણ કર્યું અને મારા આ અવતારને ચિરંજીવી ભાવ રહેવાનો આશીર્વાદ આપી દીધો. ત્યારબાદ મારો છઠ્ઠો અવતાર એટલે કે વામન અવતાર આવે છે. રાજા બાલીનો અહંકાર ચરમસીમા પર હતો. તે અહંકારી તો હતો જ, સાથે સાથે એક નિષ્ઠાવાન અને દાનવીર રાજા પણ હતો. મેં તેની પરીક્ષા કરવા વામન સ્વરૂપે તેની પાસે આવ્યો અને કહ્યું, હે રાજન, હું મારા ત્રણ પગ જ્યાં મેકું તે ત્રણ પગની જમીન મને દાન આપવી પડશે. મેં મારું વિશાળ સ્વરૂપ ધારણ કર્યું અને પહેલા પગ વડે આખી સમસ્ત પૃથ્વી અને બ્રહ્માંડનું માપ લઈ લીધું અને બીજા પગ વડે આખા ત્રિભુવનનું માપ લઈ લીધું. જેમાં ત્રીજો પગ મેકવા જતો તેની પહેલા તો રાજા બલિનો અહંકાર ભસ્મ થઈ ચૂક્યો અને તેને મને વિનંતી કરી કે તમે તમારો ત્રીજો પગ મારા માથા પર મેકો. મેં તેને મારો ત્રીજો પગ તેના માથા ઉપર મેક્યો અને તેને મારું ધામ વૈકુંઠ પ્રાપ્ત થઈ ચૂક્યું. ત્યારબાદ મારો સૌથી પૂજનીય અવતાર એટલે કે સપ્તમ અવતાર શ્રી રામ અવતાર આવે છે. આ અવતારમાં હું મર્યાદા પુરુષોત્તમ અને ચરિત્રવાન રાજા તરીકે સિદ્ધ થયો અને સત્યમેવ જયતેની વાક્યતા સિદ્ધ કરી નાખી. ચક્રવર્તી સમ્રાટ દશરથ નંદનના ત્યાં મેં જન્મ લીધો અને 25 વર્ષ સુધી વશિષ્ઠ ઋષિને ત્યાં મેં વિદ્યા પ્રાપ્ત કરી. ત્યારબાદ હું મિથિલામાં, નેપાળમાં સીતાને ત્યાં સ્વયંવરમાં ગયો. ત્યાં મેં શિવ ધનુષનો ભંગ કરી દીધો અને સીતા સાથે વિવાહ રચ્યા. પરંતુ માતા કૈકેયીને 14 વર્ષના વનવાસના બાદ મને સાચા જ્ઞાનનો અનુભવ થયો. પરંતુ રાવણે બ્રાહ્મણનો વેશ ધારણ કરીને સીતાનું હરણ કરી લીધું. મને ચિત્રકૂટમાં હનુમાન જેવો મિત્ર પ્રાપ્ત થયો. તેની મદદથી વાનર સેના વડે મેં લંકાની ચડાઈ કરી અને રાવણને તીર મારીને આ રામાયણનો વિધ્વંસક યુદ્ધ કર્યો. પરંતુ હવે મારા અવતારનો ઉદ્દેશ્ય પૂર્ણ થઈ ગયો હતો. હું 80 વર્ષની હું જળ સમાધિ લઈને આ અવતારનો ખતમ કર્યો. ત્યારબાદ મારો સૌથી પૂજનીય અવતાર એટલે કે અષ્ટમ અવતાર શ્રી કૃષ્ણ અવતાર આવે છે. આ અવતારમાં હું મથુરા નરેશ કંસના કારાવાસમાં દેવકી અને વાસુદેવ નંદન તરીકે જન્મ થયો. મારી લીલાથી મારા પિતા વાસુદેવ મને નર્મદા નદી પાર કરીને વૃંદાવન મૂકવા આવ્યા. 7 વર્ષનો હતો ત્યારે જ કંસના બાકાસુર જેવા કેટલાક અસુરોનું એક જ ભૂસા વડે એનો વધ કર્યા છે.
ગોપીઓ સાથે નૃત્ય કર્યા, રાસ કર્યું, લીલાઓ રચી, માખણ ચોરી કર્યું, પરંતુ સમયનો ચક્ર બદલાઈ ગયો હતો. હવે હું મારા ભ્રાતા શ્રી બલરામ સાથે બલરામ મથુરા નરેશ કંસનો વધ કરવા આવી ગયો હતો. તેનો વધ કર્યા બાદ હું દ્વારકામાં 16,108 રાણીઓ સાથે સ્થાયી થયો અને મિત્રતાનું ઉદાહરણ આપતા સુદામા કૃષ્ણ મિલન રચ્યું. અને હવે હું મહાભારતનું યુદ્ધ લડવા કુરુક્ષેત્રના મેદાનમાં પહોંચી ચૂક્યો હતો. મેં ભીષ્મ પિતામહ જેવા યોદ્ધાની અખંડ પ્રતિજ્ઞાનો વિધ્વંસ કરી નાખ્યો અને સિદ્ધ કરી દીધું કે તમારા કર્મો તમારી પાસે અવશ્ય આવશે. તમને જે કર્મ કરે છે એનું ફળ પણ તમને અવશ્ય જ મળશે જ તે. અને પરંતુ માતા ગાંધારીના શ્રાપથી મારી દ્વારકા ડૂબી ગઈ. વૃક્ષ નીચે બેઠો હતો, પગમાં તીર આવી પહોંચ્યું અને મારો વિનાશ થઈ ગયો. હું આ દ્વાપર યુગનો અંત કરીને સમાધિમાં ચાલ્યો ગયો. ત્યારબાદ મારો નવો અવતાર એટલે કે બુદ્ધ અવતાર આવે છે. આ અવતારમાં હું આસો સુદ દસમના દિવસે નેપાળના લુંબિની વનમાં જન્મ પામ્યો. મારા પિતા શુદ્ધોધન અને મારા માતા મહામાયા હતા. મારા જન્મના અઠવાડિયા બાદ જ મારી માતાનું મૃત્યુ થઈ ગયું, પરંતુ મને વૈરાગ્ય પ્રાપ્ત થયું. 30 વર્ષની વયે હું વનમાં તપસ્યા કરતો અને મને અખંડ શાંતિ અને અખંડ જ્ઞાનનો અનુભવ થયો. મારા શિષ્યોને જ્ઞાન આપતો, તેમને યોગ્ય માર્ગદર્શન આપતો, પરંતુ શું કરી શકીએ, મૃત્યુને કોઈ રોકી શકતું તો નથી જ તે. મેં 80 વર્ષની વયે મહાનિર્વાણ પામી ગયો. ત્યારબાદ હવે મારો દસમ અવતાર આવશે, કલ્કી અવતાર. આ અવતારમાં હું ધર્મનો પુનઃસ્થાપના કરીશ અને મારી સાથે સાત ચિરંજીવી શ્રી હનુમાન, પરશુરામ, વાનરરાજ બાલી અને કેટલાક એવા સાત ચિરંજીવીઓ હશે અને હું નવા યુગ સત્યયુગનું નિર્માણ કરીશ. અને મારા દસેક અવતારોનું વર્ણન હતું. મારા સંસારમાં કુલ ત્રણ પ્રકાર છે. એક મહાવિષ્ણુ. મહાવિષ્ણુ અરબો સંસારમાં વિલીન છે. જ્યારે તે શ્વાસ પોતાની અંદર ખેંચે ત્યારે તેમાં અરબો બ્રહ્માંડ સમાઈ જાય છે અને શ્વાસ છોડે ત્યારે 9 અરબો બ્રહ્માંડોનું નિર્માણ થાય છે અને તે જ બ્રહ્માંડોમાં નવા વિષ્ણુ ગર્ભોદકશાયી વિષ્ણુ સ્થાન પામે છે. આ વિષ્ણુ ભગવાન નવા બ્રહ્મદેવની સ્થાપના કરે અને તેમની બનાવેલી સૃષ્ટિમાં ત્રીજા વિષ્ણુ એટલે કે ક્ષીરોદકશાયી વિષ્ણુ આવે છે, જે આટલા માટીના નાના નાના કણથી મોટા મોટા યંત્રોમાં વ્યાપ્ત છે. અને આ વાક્યતા સિદ્ધ થાય છે કે કણ કણમાં પરમાત્માનો વાસ છે. ધન્યવાદ.